ડોન બનવું કાંઈ નાની માના ખેલ નથી. ડોન બનવા હાટું છે ને મેં કેટલી મહેનત કરી છે, લૂંટફાટ કરી છે, કેટલાય મર્ડર કર્યા છે, ત્યારે છે ને હું ડોન બની સૌ, ફૂલી ડોન. હવે છે ને એ કોઈ મારું નામ ન લે, ગામમાં કોઈ મારું નામ ન લે, મારથી બીવે છે દેવા.
ફુલી ડોન, આમાં ફોન આવ્યો તો કોકનો, જાસૂદી આપી હારી.
શું થયું? શું આવ્યું?
એક વેપારી છે ને ફતેપુરની ચોકડી ઉપર છે ને પૈસા લઈને છે ને પસાર થવાનો છે.
હમ
એને જાસૂદી એટલી આપી કે ફૂલી મેડમનો માણા બોલું એમ કહેતો હતો.
એમાં શું હોય, આપણે ધંધો શીનો છે?
લૂંટફાટનો ધંધો છે.
તો હાલ
તો હાલો, અને આમ જો એને ઉપાડ લેવાનો છે. વેપારી થોડોક જાડિયો નટો કટો છે, બરોબર? નંબર એ મને આપ્યા છે બાઇકના. હાલો,
તું બી માં, હું સૌને તારી હારે તારે ઉપાધિ કરવાની આવતી જ નથી.
અને લાલ કલરનો ઠેલો છે એમ લાવા દઉં.
હા હા, જવા દે, હાલ. હા
મારું બેટું આ મારે ધંધો રોજ મોટો થતો જાય છે અને પૈસાની હેરાફેરી બહુ વધતી જાય છે. આ મારા દીકરા મારાના ક્યારેક મને કોઈક લૂંટી ન લે તો સારું છે. આ હવે ક્યારે ઓલો પૈસા લઈને આવશે ને ક્યારે હું જાઈશ. આ હારી ગાડી લેવાતી નથી મારે.
એ જાડુ શેઠ અંતાડો આમ આમ જો, હું શું કહેવાનું?
હું ઈ બધું જવા દે, ગણેલા હે ને તો બહાર ન કાઢો.
હમ એ અહીંયા અહીંયા નો કઢાઈ લે.
કા
આમ જો, હું તમને શું કહું, મારી વાત સાંભળો.
શું
ચાર પાંચ છે ને અત્યારે બોડીગાર્ડ રાખવા જરૂરી.
કા
લે, તમને ખબર નથી?
શું?
એ અત્યારે લૂંટફાટ કેવી થાય?
હા, ઈ જ હું હમણાં વાત કરતો હતો.
હે,
હા, મારું દીકરું રાખવા જોઈશે પણ થોડાક હજી કમાઈ લઉં ને પછી.
આ પણ રાખી દીજો એટલે ઉપાધિ નહીં, સમજ્યા?
હા, હારું હાલ હું નીકળું, મારે ફટાફટ મોડું થાય છે.
હા
આ તારું ડો હોંડાઈ ઠઠરિયું રાખવું પડે, ગાડી બાડી લઈને આવું ને તો માણસને ખબર પડી જાય.
હા, એ વાત થઈ છે. હવે બાપ નામ લૂંટફાટ એવી થાય છે ને શું કરવું, કેદીક લૂંટાઈ જવાના હે શેઠ, શું કરવું બોલો.
એ બસ બસ, અહીંયા ઊભું રાખજે. હું તને શું કહું છું, એ વાહન વાળાનો નંબર શું છે?
હા ફુલી ડોન, પેલા કંઈક નંબર તો દીધા હતા ત્રાણું અઠ્યાસી.
ત્રાણું અઠ્યાસી.
હા, એના મોટરસાયકલ નંબર છે. અને આ જગ્યા સારી છે, અહીંયા કોઈ માણાનો અવરો જવરો બહુ નથી, સમજી ગયા?
હા તે વાંધો નહીં, એ નંબર વાળો છે ને અહીંથી નીકળે ને એટલે તું છે ને એને ઊભું રાખજે.
અને ઉપાડી જ લેવો છે ઠેલો, ઠેલામાં જ છે પૈસા.
હા તે વાંધો નહીં.
એટલે કોઈ રિક્ષા વાળો ને કરતો આમ ગામ લગી લઈ જાય ને તો ઘરે વિયો જાવ.
અત્યારે તો ઊભું રાખો, ઊભું રાખો. આમ ગામમાં લેતા જાઓ.
ના, મારે મોડું થાય, અત્યારે નહીં લઈ જાવ.
પણ લેતા જાઓ ને.
એટલે તને કીધું ને મોડું થાય, મારે ઇમરજન્સી જવાનું. આ કરે
પણ શેઠ આ અહીંયા ગળામાં ન રખાય, તો ગળું કાપી જાય છે.
ચલો. કા તને કેમ ખબર આમાં પૈસા જ છે?
મને ખબર છે, તમે જ્યાં જ્યાં પૈસા લેવા જાઓ ને મને બધી ખબર છે. લેતા જાઓ. આય ન લઈ ગયો, અમને રિક્ષા વાળો આવશે.
એટલે આ સગનિયા આવા ખાધામાં હકાવે એમ તો જો લુગડા બગાડ્યા. શું દાંત કાઢે છે હે હે કરતો પાછો તો.
એટલે વાંદરું પડે.
પાદરું પડે એ વાત થાય છે, પણ આ રોડે કેટલો આઘો છે હવે તો.
હા
આ વાહન દડે તો હરિદ્વાર વયા જાય ગાયે ઘા.
હા,
શું એ હાલ હાલ હવે. અને ઓલા હા શું કેવું છે તારે?
કઈ હું એક વાત કહું, હું થાકી રહ્યો હવે, વાન જડે તો સારું હો.
એ જો લગભગ આમ વાહન નો અવાજ આવે છે.
હા, આવા જાવ તો હાલો, હાલ્યા થઈ.
હા પણ આમાં પૈસા છે, આ ચીજ રાખજે હો.
હો, પૈસા છે ગયા.
એમાં બે ત્રણ લુગડા છે અને હાલ.
હા.
ફુલી ડોન એનો આપણને જાસૂદી નો ફોન આવ્યો તો ને એ ફોન નથી ઉપાડતો મારો દીકરો. માણા કોણ છે એટલે ખબર પડે.
હાય, મોટરસાયકલ આવે છે હો, ધ્યાન રાખજે. વાય વાયથી ચેક કરજે.
એના આગળ નંબર પ્લેટ જ નથી.
આય આય, ઊભું રાખ, ઊભું રાખ.
રોકો રોકો છે, રોકો જલ્દી.
આઠસો નંબર જોતો.
ત્રાણું અઠ્યાસી. આ
પણ છે હું?
હા,
શેઠલો
હા
શેઠલો ને એ જ કામ છે.
હા,
આ લાય ઠેલો લાય,
હેલો લાય, અમે કોણ છે એ ખબર છે?
લૂંટવા વાળા છે, ઠેલો લાય.
તે હું જ જીડ્યો તમને લૂંટવામાં?
એ તારી પાસે જ બધી વસ્તુ છે.
પણ એમાં હવે
દેવો છે કે નહીં?
સાહેબ ના ગરું કપાઈ જાય છે હવે.
લાય
લઈ લ્યો અને હાલો નીકળો ફટોફટ.
પણ પણ બધાય નો હોય.
લાય.
એ
અલે જીવ વાલો હોય તો
શું છે એલા મગના?
તારી જાત નહીં, ઊભી રે તું.
ઉભો રે.
અલે પાટતી નો નહીં. વસોડો વસોડો વસોડો.
એટલે છે શું એ કયો પેલા?
મારા દીકરા મારાનો હમણે મને લૂંટી જાત.
હે તારી માને આપણા ગામમાં ગામ બદનામ કરું તારે.
તારી જાત ને વસોડો એને વસોડો.
ઊભી નો રે તારી માને ભાગી ભાગીને જાય ક્યાં તું? એ શેઠ એ આટલા બધા પૈસા આમ લઈને ન જવાય, આંગણિયું કરાઈ લેવાય.
હા, કરાઈ લઈશ.
ખુલે આમ લઈને નીકળી જ જાવ છો, પછી લૂંટફાટ થાય જ તે એમથી. હાલ છે કે ના? એ તો મગનો તે આમ તો ગામમાં આવશે જ તે.
હાલો બંદૂકડી.
હાલો.